આજે ભારતની અંદર બિહારની જનતાએ ઇતિહાસ રચ્યો છે. જે પ્રકારે છેલ્લા દસ વર્ષથી સમગ્ર દેશભરમાં જે વિકાસની સરવાણી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વહાવાઈ રહી છે અને બિહારની અંદર તો મોદી સાહેબ અને નીતિશ કુમારજીના ડબલ એન્જિનની સરકારે જાતિ નાતીથી ઉપર ઉઠી અને સર્વસમાવેશી વિકાસ જે કર્યો છે અને આપણા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી કે જેમના માર્ગદર્શનથી મહારાષ્ટ્રની ચૂંટણી પતી અને તરત જ તેઓ પોતે બિહારની ચૂંટણીમાં લાગી ગયા હતા અને એનું પરિણામ આજે આપણી સમક્ષ છે. ઐતિહાસિક જે જીત ભારતીય જનતા પાર્ટીએ બિહારની અંદર જે મેળવી છે, એનડીએ સરકારે મેળવી છે, ત્યારે સમગ્ર કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમનો આભાર માનું છું કે આટલી સારી મહેનત કરી અને મોદીજીના વિકાસની વાત ઉપર વિશ્વાસ મૂક્યો છે. માનનીય નડ્ડા સાહેબના નેતૃત્વમાં સંગઠનથી લઈ અને સરકાર સુધી તમામ લોકોએ ખૂબ સારું કાર્ય કર્યું છે, ત્યારે શીર્ષસ્થ નેતૃત્વ અને તમામ એક એક કાર્યકર્તાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર પાઠવું છું.